અમરેલીના આંગણે પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગના શિક્ષકો દ્વારા જૂની પેન્શન યોજના લાગુ કરવા માટે સરકાર વિરુદ્ધ ધરણા પ્રદર્શન યોજાયું હતું. Gujarat રાજ્ય શિક્ષક સંઘ દ્વારા અમરેલીની કોળી સમાજની વાડી ખાતે શિક્ષકો દ્વારા હાથમાં બેનરો સાથે રેલી સ્વરૂપે ધરણા સ્થળે પહોંચ્યા હતા. શિક્ષકો દ્વારા જૂની પેન્શન યોજના માટે સરકાર સાથે સમાધાન થયાને એક વર્ષ જેવો સમયગાળો વીતવા છતાં પણ સરકાર દ્વારા જૂની પેન્શન યોજનાનો પરિપત્ર રજૂ ન કરતા અમરેલી ખાતે 13 જિલ્લાના શિક્ષકો ધરણા પ્રદર્શન કરવા ઉમટી પડ્યા હતા. Gujarat રાજ્ય શિક્ષક સંઘ દ્વારા જૂની પેન્શન યોજના લાગુ કરવા મક્કમ નિર્ધાર સાથે આંદોલનનો અધ્યાય અમરેલીથી પ્રારંભ કર્યો હતો.
1/4/2005 પહેલાના પરિપત્ર માટે સરકાર જોડે સમાધાન થયેલું, છતાં પણ એક વર્ષનો સમય થયા બાદ પરિપત્ર ન થતા 4 ઝોનમાં આંદોલન કરવામાં આવ્યું છે. Gujarat રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ અને Gujarat રાજ્ય કર્મચારી મહામંડળ અને Gujarat રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો, આ તમામ કર્મચારીઓનું આંદોલન છે. 1/4/2005 પહેલાનો પરિપત્ર કરવો અને 1/4/2005 પછીના તમામ કર્મચારીઓને જૂની પેન્શન યોજનામાં સમાવવા, આ અમારો મુખ્ય મુદ્દો છે.
કયા કયા વિસ્તારના લોકો?
આ સૌરાષ્ટ્ર ઝોનના 12 જિલ્લાના અહીંયા તમામ કર્મચારીઓ આજે હાજર છે.
શું રણનીતિ છે?
સરકાર અમારી વાતને નહીં સ્વીકારે તો આનાથી પણ જલદ કાર્યક્રમો તબક્કા વાઇઝ આપવામાં આવશે.
આજે શું કાર્યક્રમ છે?
આજે મુખ્ય કાર્યક્રમ જૂની પેન્શન યોજના ચાલુ કરવા બાબતનો છે.